જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરિત થઈ Radhe satsangમાં આજે આપણે રામાનંદ પંડિતની એક વાર્તા જોઈએ. તે પહેલાં પ્રિયજનો, આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. શ્રી મહાપ્રભુજીના એક સેવક રામાનંદ પંડિત, શ્રી વલ્લભના વૈષ્ણવોનો એમણે અપરાધ કર્યો. વલ્લભ તેમનાથી નારાજ થયા અને એમણે રામાનંદ પંડિતનો ત્યાગ કર્યો. શ્રી મહાપ્રભુજીના ત્યાગ બાદ હવે રામાનંદ પંડિતને ઘણી જ વ્યાકુળતા થઈ. ધીરે ધીરે કરીને ઘણી જ બધી મર્યાદાઓ છૂટી ગઈ, પરંતુ એક જ મર્યાદા રહી કે તેઓ જ્યારે કંઈ પણ ખાનપાન કરતા હોય તો હંમેશા એમ કહે કે શ્રી ગોવર્ધનનાથજી શ્રી વલ્લભની કાનીથી આરોગજો. એક દિવસ બજારમાંથી જતા એમણે તાજી જલેબી જોઈ, જલેબી ખરીદી અને તરત જ શ્રી ગોવર્ધનનાથજીને એ જલેબી આરોગાવી. તે સમયે શ્રી વલ્લભે શ્રી ગોવર્ધનનાથજીને જલેબીની ટૂંક આરોગતા જોયા. એમણે શ્રીજી બાવાને આ જલેબીનું રહસ્ય પૂછ્યું અને શ્રીજી બાવાએ જણાવ્યું કે આપના જ સેવક રામાનંદ પંડિતે આ જલેબી આરોગાવી છે. શ્રી મહાપ્રભુજી કહે કે મેં તો તેમનો ત્યાગ કરી દીધો છે. હવે જુઓ, શ્રીજી બાવા કહે છે કે જ્યારે આપે તેમને સેવક કર્યા ત્યારે આપે તેઓને મને સોંપી દીધો હતો, તેથી હું તેમનો ત્યાગ કેવી રીતે કરી શકું? અને એ હું પણ જાણું છું કે આપે તેમનો ત્યાગ નથી કર્યો, કારણ કે આપ જીવને જાણો છો અને જીવનો સ્વભાવ છે કે તે અપરાધ કરે છે, પણ તેમણે મને આપની કાની આપી છે. તેઓ જાણે છે કે મારા હૃદયમાં આપ જ બિરાજો છો અને આથી જ આ જલેબી તેમણે આપને ધરાવી છે તેમ પણ કહી શકાય. આ પ્રસંગ બન્યો કારણ કે આપ જો ત્યાં જ રહ્યા હોત તો રામાનંદ પંડિતે આપને વિનંતી કરી ફરી પ્રસન્ન કર્યા હોત, પણ જો એમ થયું હોત તો માર્ગનો આ સિદ્ધાંત કેવી રીતે પ્રગટ થાત? વળી શ્રી મહાપ્રભુજીએ તો રામાનંદ પંડિતના લૌકિક દેહનો જ ત્યાગ કર્યો છે, પણ અલૌકિક દેહ તો શ્રી ઠાકોરજીના શરણમાં જ છે અને તેથી બધી જ મર્યાદા છૂટી ગઈ, પણ એક મર્યાદા રહી ગઈ, જેને કારણે આ શ્રીજી જલેબી આરોગ્યા.
તો પ્રિયજનો, શ્રીજી બાબા અત્રે કહે છે કે હે વલ્લભ, મને ખબર છે કે એકવાર આપ જેમને બ્રહ્મ સંબંધ આપો છો તો એ જીવનો આપ કદી ત્યાગ કરતા નથી. તો આ સુંદર વાર્તા પ્રસંગ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ સત્સંગ સાથે. શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.